માં એક એને રૂડી લાગી. માં ભવાનીને પોતાની માં બહુ વાલા લાગ્યા છે, પોતાની માં બહુ ગમી છે. અને આ સંસારમાં માં શું કામ ન ગમે? છે જેટલી હારી તો છે જેટલી રૂડી રૂપાળી. એક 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 માએ એના દીકરાને એક માએ એના દીકરાને એના પિતાજીની ગેરહાજરી, પાંચ વર્ષનો છોકરો થયો અને એના એના બાપની ગેરહાજરી હતી, એટલે માએ પાટા બાંધી પેટે કાળી મજૂરી કરી અને દીકરાને શહેરમાં ભણવા મોકલ્યો. શહેરમાં જ્યારે ભણે છે, હોસ્ટેલમાં રહેતો હતો. એકવાર મા એના માટે થોડુંક મિષ્ટાન બનાવીને એને એને મળવા ગઈ, કારણ કે દીકરો નહોતો આવ્યો તો માથી તો રહેવાતું નહોતું. આ સંસારમાં મા બાપ બે વખત દુઃખી થાય છે, બે વખત રડે છે. એક બાવીસ પચીસ વર્ષની દીકરી જ્યારે પોતાનું ઘર મૂકી અને આંગણું મૂકીને જ્યારે સાસરે જાય ત્યારે મા બાપ દુઃખી થાય છે. દીકરી ઘર છોડે ત્યારે મા બાપ દુઃખી થાય છે અને દીકરો તર છોડે ત્યારે મા બાપ દુઃખી થાય છે. એમાં બરાબર મા એના દીકરાને મળવા આવી, પણ દીકરો એની મા ઉપર એટલો બગડ્યો. કારણ એક જ કારણ હતું, એની મા એક આંખે આંધળી હતી. એટલે એના મિત્રો બધા એને કહેતા હતા, જો તારી કાણીમાં આવી, જો તારી કાણીમાં આવી, આ તો કાણીમાંનો છોકરો છે, આમ કહીને હસતા હતા. એટલે દીકરોની માને કહે છે કે તું અહીંયા આવી શું કામ એને? અહીંયા આવતા પહેલા તું મરી કેમ ન ગઈ? આ તારા લીધે બધા છોકરાઓ મને કાણીમાનો છોકરો મારી મજાક કરે છે, હસી ઉડાવે છે. હૈયામાં એટલી એટલી હામ લઈને આવી હતી, પણ બધું જ અંદર આમ છુપાવીને દીકરાને એટલે કીધું, ભાઈ આ તો તું કેટલા દિવસથી અહીંયા આવ્યો હતો ને બાપા, એટલે મને તારી યાદ બહુ આવતી હતી, તારી યાદ મને બહુ આવતી હતી ને એટલે મારાથી રહેવાયું ને એટલે અવાઈ ગયું છે. હું તારા માટે આ આ લે મીઠાઈ લઈને આવી છું. માના હાથમાંથી ડબરો લઈને સીધો જ ઉકળામાં નાખી દીધો, નથી ખાવી મારે તારી મીઠાઈ. માએ ખાલી કીધું કે હવે નહીં આવું ભાઈ, હું દીકરા હવે નહીં આવું. આટલું કહીને માં વહી ગઈ. સમય વ્યતીત થતો જાય છે, દીકરો ભણતો ભણતો આગળ જતો જાય છે, માં પૈસા મોકલાવતી રહે છે. એમાં કોલેજ કરીને જ્યારે સંપન્ન થયું તો એક કન્યા સાથે એની આંખ મળી ગયેલી. એ દીકરી હતી, એનો બાપ બહુ પૈસાવાળો હતો, એટલે આ બેયને, દીકરીને અને આને બેયને એના પૈસે એને વિદેશ જવા માટે મોકલી દીધા. પછી બેયના લગ્ન થયા, પણ માને ભૂલી જાય છે. માને યાદ નથી કરતો દીકરો ક્યારે.
દીકરો ભણી ગણીને મોટો થઈ ગયો, સંતાનો થઈ ગયા. એક વખતના સમયે દીકરાને જે સ્કૂલમાં પ્રાથમિક શાળામાં ભણ્યો હતો ને ત્યાં એના બધા જ ભૂતપૂર્વ વિદ્યાર્થીઓનું સંમેલન થયું અને એમાં આમને બોલાવવામાં આવ્યો. આવે છે ગામમાં, સ્કૂલમાં ગયો, પોતાનું સન્માન સ્વીકાર્યું. પછી એમ થયું કે લાવને અહીંયા એક મારી માં રહેતી હતી, એની પાસે જતો આવું. મા પાસે જવાનો એને વિચાર આવ્યો. એટલે જ્યારે જાય છે તો ઘર હતું એનું એ, પણ ઘરના દરવાજે તાળું મારેલું. એટલે પડોશમાં પૂછ્યું એને કે અહીંયા એક માજી રહેતા હતા, એ ક્યાં ગયા છે? કેમ? તો કહે છે હું એનો દીકરો હતો, ખબર છે તમને, હું એને મળવા આવ્યો છું. પડોશી એટલું કીધું, ઉભારો આવીએ. પડોશી ઘરમાં ગયા, ઘરમાંથી લઈ આવી એક પત્ર આપ્યો, આ તમારા માએ તમારા માટે આપ્યો છે કે મારો દીકરો કોઈક દિવસ આવે તો એને આપી દેજો ને, આવું કહ્યું હતું અને તમે આજે આવ્યા છો એટલે આ પત્ર તમારી માનો છે, લ્યો તમારા માટે. એ પત્ર લીધો છોકરાએ, વાંચ્યો છે. સૌથી પહેલા લખ્યું હતું કે દીકરા ખૂબ સુખી થાજો બેટા. પછી લખ્યું હતું કે મને સમાચાર મળ્યા તારા લગ્ન થયા, હું બહુ રાજી થઈ, તારે ત્યાં સંતાન થયા, રાજી થઈ, પણ મને તારા દીકરાઓને રમાડવાની બહુ ઈચ્છા હતી, પણ હું તને મળી ન શકી. મારો અંતિમ સમય હવે નજીક આવ્યો છે એટલે આ પત્ર લખું છું. અત્યાર સુધીમાં તને ખૂબ મેં રાજી કરવાના પ્રયત્નો કર્યા છે, પણ ક્યારેય પણ તને મારા તરફથી તારી આ માથી, તારી આ કાણીમાંથી તને ક્યારેય ખોટું દુઃખ લાગ્યું હોય તો તારી માને માફ કરજે. તે દિવસે તારી નિશાળમાં આવી અને તને હું મળીને તારા મિત્રોએ તારી મજાક ઉડાવી, એ દિવસ માટે પણ તારી મા તારી પાસે માફી માગે છે. પણ અંતમાં મારે તને એટલું જ કહેવું છે દીકરા, આ તારી મા કાણી કેમ થઈ? તો કહે છે કે નાનપણમાં તારો અકસ્માત થયો હતો અને એ અકસ્માતમાં તારી એક આંખ ફૂટી ગઈ હતી, ત્યારે મેં મારી આંખ કાઢીને દીકરા તને આપી હતી, એટલા માટે હું કાણી હતી આજે. આ શબ્દો વાંચ્યા પછી માણસ રડવાનું બંધ ન કરી શક્યો. કેમ? આ દુનિયામાં મા બાપથી વધારે આપણા માટે કોઈ આપણું સારું કરે એવી કોઈ સંતાન હજી કઈ છે જ નહીં સંસારમાં. જે મા બાપ આપણું સારું કરી શકે એવું કોઈ નહીં કરી શકે. પોતાની આંખ કાઢીને પોતાને આપી દે, પોતાના મોઢામાંથી કોળીઓ કાઢીને તમારા મોઢામાં આપી દે, આવું કોણ આપે તમને? એટલે મા માટે કહેવું ગમે છે, તું કિતની અચ્છી હૈ, તું કિતની પ્યારી હૈ, પ્યારી પ્યારી હૈ, ઓ મા, ઓ મા.
ઓ માં પ્યારી માં. આખો દિવસનું ઘરનું કામ કરે, રાત્રે બાળક જો રડે તો પાછી ઘરમાં કોઈને ડિસ્ટર્બ ન થાય, કોઈને હેરાનગતિ ન થાય, અગવડતા ન થાય, એટલે બાળકને લઈને વળી પાછી બહાર વહી જાય. આખી રાતમાં જાગે, પાછું સવારે પોતાનું કામ કરે. આખી રાત આપણા માટે કોઈ ઉજાગરા કર્યા હોય તો આપણી જન્મ દેનારી માં છે વાલા ભક્તજનો. આપણા માટે આખી રાત જાગી છે. આખું ઘર સુવે અને આપણે રડીએ ત્યારે આપણને કોઈ લઈને ફરતું હોય તો સમજવું અમારી માં સમજ ફરી રહી છે મને. આ સંસારમાં બધા તમારાથી મોઢું ફેરવી શકે, એક જન્મ દેનારી માં તમારાથી મોઢું ન ફેરવી શકે ક્યારેય. દીકરો ગમે તેવો થાય, પણ કરુણા એ છે કે બધી સ્થિતિઓમાં માં તમારાથી મોઢું ન ફેરવે, પણ આપણે ક્યારે ખારી સ્થિતિમાં આવી જાય આપણે આપણા મા બાપથી મોઢું ફેરવી લઈએ છીએ. સંસારમાં સુખી થવું હોય ને યુવાનો, તો એક મંત્ર રાખજો, તમારા મા બાપને સુખી રાખો. આ દુનિયામાં કોઈ તાકાત એવી નથી જે તમને દુખી કરી શકે. તમારા મા બાપને તમે સુખી રાખો તો, જેના મા બાપના આશીર્વાદ જેના ઉપર છે, જેને જેને પોતાના મા બાપને રાજી રાખ્યા છે. જુઓ મહારાષ્ટ્રમાં પંઢરપુરમાં પુંડલિક મહારાજ માની સેવા કરે, ભગવાન આવીને ઉભા રહ્યા. ભગવાનને કહી દીધું કે અત્યારે નહીં, પેલા માની સેવા પછી તમે. અને ભગવાન માની સેવા પૂરી થઈ ત્યાં સુધી આમ કમરે હાથ હાકીને ઉભા રહ્યા. કઈ પૂરી થાય સેવા? ઈટ ઉપર ઉભા રહ્યા. ઈટને વીંટ કહેવાય છે, એટલે પછી એમાંથી થયા વિઠ્ઠલ. જેને જેને મા બાપની સેવા કરી છે એ લોકો ધન્ય થયા છે, એને સંસારમાં લોકો પૂજે છે. યુવાનોને મારી પ્રાર્થના છે, ભાઈ હોય કે યુવાન દીકરી હોય, પરણીને સાસરે જાઓ, તમારું દાંપત્ય જીવન ચાલે. અને જો તમારી ઈચ્છા હોય કે અમારા દાંપત્ય જીવનમાં અમારો દીકરો અમારી વૃદ્ધાવસ્થામાં અમારી હારે હોય, અમારી સાથે રહેતો હોય, અમે એની સાથે રહેતા હોઈએ, એના દીકરાઓને રમાડતા હોઈએ, જો આવી ઈચ્છા તમારી હોય તો એટલું યાદ રાખજો કે તમારે તમારા દીકરા ભેગું રહેવું હોય તો તમારા પતિને એના મા બાપ ભેગો રહેવા દેશો તો જ તમારા દીકરાઓ તમારી ભેગા રહેશે. બાકી તમે તમારા પતિને તમારા સાસુ સસરાથી જુદા કરશો તો તમારા આવનારા સંતાનની વહુ તમારા દીકરાને તમારી સાથે નહીં રહેવા દે. અગણિત ઉપકાર કર્યા છે આપણા ઉપર. રાત્રે જેટલી વાર આપણે ગોદડી પલાળીને એટલી વખત આપણને કોરામાં સુવાડી અને આપણા પલાળેલી જગ્યામાં માં પોતે સૂઈ ગઈ છે.
તમારા ખીચાના પાકીટમાં ખાલી થોડા કાગળિયા વધી જાય ને, કોઈનું વિઝિટિંગ કાર્ડ ને કોઈની ટિકિટ ને આન તે, તોય અઠવાડિયે પંદર દિવસે આપણે બેઠા હોય ને તો આપણે પાકીટ ખોલીને બેસીએ, એમાં હું હું નાખી દેવા કાઢી નાખવા જેવું છે, એનો વજન લાગે છે. ખાલી પાંચ સાત કાગળનો તમને વજન પંદર દિવસમાં લાગે છે, તો કલ્પના કરો જે માએ આપણને નવ નવ મહિના પોતાના પેટમાં હાચવીને રાખ્યા છે ને વજન નહીં લાગ્યું હોય ક્યારે? એણે શું ક્યારે દુઃખ વેઠ્યું જ નહીં હોય આપણા માટે? પ્રસૂતાની વેદનાએ અમુક અમુક સ્ત્રીઓના મનમાં વૈરાગ્ય લાવી દીધો છે કે આ પ્રસૂતાની વેદનાઓ થાય એના કરતા તો વૈરાગ્ય લઈ લેવો સારો. અને એ આપણા માટે જેણે વેદનાઓ સહન કરી, આપણા માટે જેણે પીડાઓ સહન કરી, એને ભૂલી જશું આપણે? જે દિવસે આ સંસારમાં સંતાન પોતાના મા બાપને ભૂલી જાય છે ને, એ દિવસથી એ સંતાનના અધોગતિના દિવસો ચાલુ થાય છે. સંસારમાં સુખી થવું હોય તો મા બાપને ભજો. સવારે ઘરમાંથી નીકળો તો મા બાપને પગે લાગીને જાઓ, અને તમે પગે લાગતા હશો તો તમારા સંતાનો તમને પગે લાગશે. તમારે એને શીખડાવવું નહીં પડે પછી. કારણ સંતાનો એટલે બીજું કંઈ નથી, તમારું પ્રતિબિંબ છે. તમે જેવું કરો એવું કરી. સંસારમાં લોકો મા બાપને ભૂલી જાય છે. આ દુનિયામાં આપણા માટે મા બાપે જે કર્યું છે ને, એ તમારા માટે કોઈ નહીં કરી શકે. દિવાળીનો તહેવાર આવે અને એ દિવાળીના તહેવારમાં તમારા માટે મીઠાઈ અને કપડાં આવે તો એમ ન સમજશો કે મારા બાપુજીનો પગાર આવ્યો. સમજો હવે મારા બાપનો પ્રેમ મારા માટે આવ્યો છે. કેટલા એવા બાપને મેં જોયા છે કે પોતાના દીકરાઓને નવા નવા કપડાં અને નવા નવા ચપ્પલ પહેરાવવામાં પોતે જૂના કપડામાં જૂના ચપ્પલમાં દિવાળીઓ પસાર કરી નાખી છે. મારો દીકરો કેમ ખુશ રહે, મારું સંતાન કેમ ખુશ રહે?
આ તો હવે ભવનભાઈ આપણે રાજુભાઈ શહેરમાં આવ્યા, આપણા બાપ દાદાઓ આપણા આપણા ગામડાઓમાં રહીને શું આપણા શોખ પૂરા નથી કર્યા એને? હું તો એક છાતી ઠોકીને ભરોસા સાથે કહું છું કે આ સંસારમાં જે છોકરો સુખી હોય ને એને સમજવું કે આ મારું સુખ નથી, મારા મા બાપે કરેલા પુણ્યની કમાણી હું ખાઈ રહ્યો છું. મારા મા બાપે ખેતરમાં વાવેલા પુણ્યનું આ લણી રહ્યો છું. તમારે તમારા સંતાનને સુખી કરવા હોય તો તમે સારું વાવીને જાજો. બાકી દુનિયાનો નિયમ છે, એક પેઢી મહેનત કરે, બીજી પેઢી કમાય, ત્રીજી પેઢી વાપરે. જો ત્રીજી પેઢીને વાપરતા ન આવડે તો ચોથી પેઢી પાછી ભૂખે મરે. આ દુનિયાનો નિયમ છે. તમારી સંપત્તિ, તમારો પૈસો તમને વાપરતા નહીં આવડે તો તમારી પેઢી દુખી થઈ જશે. કેટ કેટલું આપણા માટે કર્યું છે, પણ બે પૈસા આપણા બાપ દાદા પાસે હતા એના કરતા બે પૈસા વધારે આપણે કમાતા થયા તો આપણે એનાથી મોટા થઈ ગયા, અલગ રહેવા વહી ગયા, અલગ જિંદગી જીવવા માંડ્યા. જે આનંદ તમને કુટુંબમાં મળશે, જે આનંદ તમને સંયુક્ત પરિવારમાં મળશે, એ બે અમારા ને એક અમારામાં નહીં મળે. યાદ રાખજો, બે અમે અને અમારો એક, આમાં નહીં મળે. પરિવારમાં વડીલો હશે તો ઘરને તાળા નહીં મારવા પડે. ઘરમાં ખૂણો ખૂણામાં ખાટલો નાખીને ભલે એ લાકડીના ટેકા વગર ચાલી નથી શકે એમ, છતાં આપણે ઘરે જઈને ત્યારે ખુલ્લું મૂકીને જાય છે કે અમારા બા ઘરમાં છે, અમારા દાદા બેઠા જ ઘરમાં. નકર પોતાના શરીરથી ઊભા ન થઈ શકતા હોય, પણ વડીલો હોય એ ઘર હજી એમને ભર્યા હોય છે. વડીલો વગરના ઘર સારા નથી લાગતા. તમે સંપત્તિ કમાવ, પણ તમારી સંપત્તિથી તમારા જો મા બાપ રાજી નહીં થાય, એને ખુશ નહીં કરો, તો તમારી સંપત્તિ કાંઈ કામ નહીં થયા સંસારમાં. લાખો કમા નાનો વલે મા બાપ બધીરા. જેનો દીકરો લાખો રૂપિયા રોજના કમાતો હોય પણ મા બાપ જો એની પાસે સુખી ન હોય તો એ લાખ નહીં, બધી ચૂલાની રાખ છે, સમજજો. તમારા મા બાપ તમારી સંપત્તિથી રાજી રહેવા જોઈએ. અને તમે કદાચ ગણો તો તમે અઢળક સંપત્તિ કમાતા હો, તમારા મા બાપનો વર્ષનો ખર્ચો કેટલો? કેટલો ખર્ચો? બે પાંચ જોડી કપડાં, ત્રણ ટાણા જમવાનું, અને કદાચ વર્ષમાં બે ત્રણ વખત ક્યાંક કોઈક જગ્યાએ ગામત્રે તમે સાથે લઈ જાઓ તો તમારી ગાડીમાં ખાલી બેહાડીને લઈ જાઓ એટલું, એના હાટુ તમે સ્પેશિયલ કશું નથી કરતા. અમારો હાર્દિક યાદ યાદ મને યાદ આવે છે ભવનભાઈ. હાર્દિકને ભવનભાઈએ સરસ મજાની મોંઘી કાર લઈ દીધી. થોડા સમયમાં હાર્દિકે કીધું કે પપ્પા તમે મને કાર લઈ દીધી, મારા કરતા મોંઘી કાર હવે હું તમને લઈ દઈશ. હવે આ સંસ્કારો છે. બાપ દીકરાને જ્યારે કમાતા હોય ત્યારે દીકરાને લઈ દે, પણ દીકરો કમાય ત્યારે પોતાની પાસે હોય એના કરતા સવાઈ વસ્તુ લઈ દે ત્યારે સમજો હવે આપણે ખારા છોકરાવાળા બન્યા છીએ. આપણે પોતાની ગાડીની કિંમત કરતા બે ગણી ડબલ કિંમત લઈને ભવાનભાઈને ગાડી લઈ દીધી છોકરાએ. કારણ એ છોકરાએ જોયું છે કે મારા બાપુજી એના બાપુજી માટે કંઈક કરતા હતા. તમે જ્યારે તમારા પરિવાર માટે કંઈક કરશો, તમે તમારા વડીલો માટે કંઈક કરશો, ત્યારે તમારી આવનારી પેઢી તમારા માટે કરશે, નકર કશું નહીં કરે. કેટલો ખર્ચો વર્ષનો મા બાપનો? મને તો એવું લાગે કદાચ તમે પાન માવા ખાતા હો ને, સુખી સંપન્ન લોકો જેટલા પૈસા વ્યસનમાં વાપરે છે ને એના પચાસ ટકા પૈસામાં એના મા બાપનું ગુજરાન આખા વર્ષનું ચાલી જાય એટલી સંપત્તિ ખાલી વાપરવી પડે એના માટે. સુખી માણસ જે વ્યસનોમાં પૈસા બગાડે છે એટલા જ પૈસામાં એના ગૌઢા મા બાપ આખી જિંદગી સુખી જીવે, વધારે પૈસો ન જોઈએ એને કાંઈ. એને ક્યાં કોઈ દી આપણી પાસે એવું માગ્યું છે કે તું મને આ આ વસ્તુ લઈ દે, તે વસ્તુ લઈ દે? તમે જે આપો એમાં સુખી રહી છે, બસ એ તો એટલું જ માગે છે, બસ છોકરા અમને તમારી ભેગા રહો અને તમારું મોઢું રોજ જોવા મળે, આટલી અમારા ઉપર દયા રાખો ને તો અમારા માટે બધું છે આ દુનિયામાં.
એને બીજું કાંઈ જોતું નથી. એને તો હાંજ પડે એક વખત એના દીકરાનું મોઢું જોવું હોય છે. તમે હવારથી નીકળો, તમે કામ કરવા માટે નીકળતા હો ને તમે કહીને જાઓ કે બા બાપુજી હું જાઉં છું, પછી એને બીજી કાંઈ અપેક્ષા ન હોય. સાંજે તમે આવો ને ખાલી એટલું કહો કે હું આવી ગયો, એની આખો દિવસ આનંદમાં પૂરો થઈ ગયો. આનાથી વિશેષ અપેક્ષા શું એને? આ સાત સાત દિવસ આ બધા છોકરાઓ, અમારા વડીલો બધા નીકળી જાય ઘરેથી. ઘરે જાય તો ઈચ્છા શું હોય? બાબા પાસે બે મિનિટ બેસવાની ઈચ્છા હોય, એની પાસે બેસીએ. બાર ગામથી તમે આવો ને, સવારેથી નીકળી જાઓ ને સાંજેથી કામેથી આવો ને, ઘરે આવીને બીજું કાંઈ કરો કે ન કરો, તમારા વડીલ પાસે બે મિનિટ બેસી લેજો, બસ તમારો બધો થાક ત્યાં ઉતરી જશે. મારી તો એટલી પ્રાર્થના છે વ્યાસપીઠથી આપ સૌ પરિવાર લોકોને કે દિવસમાં બીજું કાંઈ થાય કે ન થાય, પણ બે નિયમ કાયમ માટે જાળવજો. એક, દિવસમાં એક વખત આખો પરિવાર ભેગો બેસીને એક ટાઈમનું ભોજન હારે કરે અને એક પંદર મિનિટ આખો પરિવાર હારે બેસીને એકબીજાને સાંભળે. બસ આ આખો દિવસમાં ઘરમાં આટલું કાયમ માટે કરજો. એકબીજાના વાતને સાંભળવાની ઈચ્છાઓ રાખજો, પરિવાર સુખી થશો. બાકી ખાલી સંપત્તિ ભેગી કરશો તો સુખી નહીં બનો. કરોડો રૂપિયાના મકાન બનાવશો પણ એમાં પ્રેમ નહીં હોય તો એ ઘર નહીં થાય કોઈ દિવસ. મકાન બનાવવું સહેલું છે, એ મકાનમાંથી ઘર બનાવવું બહુ અઘરું છે. ઘર બનાવવાનું છે આપણે. મા બાપને સેવજો વાલા ભક્તજનો, જેણે આપણા માટે ખૂબ આ સંસારમાં બધું જ જતું કર્યું છે. આપણા માટે બધી જ પોતાની મનગામતી વસ્તુઓ, બધી જ પોતાના સુખને જેણે ન્યોછાવર કરી નાખ્યા છે.